મિત્રોને કેમ છો બધા મજામાં? અને અમે પણ મજામાં છીએ. અને આજનો મારો ન્યૂ બ્લોગ છે પ્રોગ્રામનો, કારણ કે મારા સબસ્ક્રાઈબ ઘણા લોકો મને પૂછે છે કે આમ તો ઘણા બ્લોગ જોયા હશે, પણ કે પ્રોગ્રામની અંદરનો એક બ્લોગ બનાવો અને એ દેખાડો. અને કમેન્ટમાં અમારે આજે છે કમેન્ટ કરી હતી કે કાકા એક બ્લોક આપણે પ્રોગ્રામનો બનાવો. એટલે આજનો અમારો પ્રોગ્રામ છે રણવાળા વાછડા દાદાનો, અને આજે અહીંયા જવાના છીએ અમે, અને તમને દેખાડશું બધું લાઈવ પ્રૂફ કે કેવી રીતે પ્રોગ્રામમાં અમે જઈએ છીએ. અને આજે અહીંયા કલાકાર છે અમારે અજીતભાઈ કુંડિયા, ગામ કોઈનના, અને એમાં બેંજામાં હું છું, અને ડાકમાં અમારે મનીષભાઈ છે, અને જાનમાં અમારે વિજયભાઈ છે. વિજયભાઈ જાનમાં હતા પહેલાં, અત્યારે નથી, અત્યારે પેટમાં છે. અને ભાગવત જાનમાં છે. અને આજ અમે વાસડા દાદાના મંદિરે પ્રોગ્રામ કરવાનો છે, કારણ કે જો કે ઘણા ટાઈમ આવો લાવો તો ક્યારેક મળે, અને તમને પણ જો દર્શન કરવાનો દાદાનો લાવો મળે તો તમે જરૂરથી પધારજો, કારણ કે રણવાળા વાછડા દાદા છે તો તમે આવજો જરૂર, અને તમને દેખાડી. અને અજીતભાઈ અમને આવશે લેવા, પછી અમે હારે હારે જાશું અને પછી તમને બધું દેખાડશું. અજીતભાઈ કુંડી આવી ગયા અને હરખી રીતની ગાડી ખચકાઈને ભેરી છે એમને. ચિંકા જાવ અજીતભાઈ?
રણમાં દાદા પ્રોગ્રામમાં.
દાદા પ્રોગ્રામ વાઠા દાદા.
હા.
રણના અંદર કેટલા જણાને ભેરા ગાડી અંદર?
7-8 જણા હે.
અને ઓલકા મારા બાપા બેઠા છે, અને વાંહે એક આર્યો ઈ ને આમ જો એક આ છે, આને અત્યારે અહીંથી ઉપાડ્યો. અને જો આ ગાડી તો જાણે વાયલું ઠાટું પેક થઈ ગયું છે. આનકા વિનો, આનકા લોવી, અને બીજું આગળ દેખાડ્યું. અને આ ધાંગધ્રાથી ગાડી કરી ચાલુ, રજવાડીથી આ સર્કલ. શું કહો?
બસ રણમાં જઈએ પ્રોગ્રામમાં દાદાના, અને દાદા હવને સુખી રાખે એવું કહે ભાઈ, અને અમારે કંઈક ધ્યાન રાખે ગરીબ માણસનું.
અને આવી તો પ્રોગ્રામ ચાલુ ચાલુ રાખે એવું.
હા, આવી રીતે પ્રોગ્રામ અમારે ચાલુ રાખે.
અને આ નાનો પેડ હતા જો.
જય માતાજી મિત્રો.
હા, એમ મારા બાપા.
માતાજી મિત્રો, રણમાં આલો અને દાદાના દર્શને, અને હવ કલાકાર ભેગો આજ મને ઉપડ્યો છે દર્શને, તો હું દર્શન કરવા જઉં દાદાના એમના વરાય વરાય, અને હવને માતાજીને દાદો હવને સુખી રાખે.
અને આખી ગાડી તો હટકાઈને ભેરી છે, પેલા કઈ પણ ઘટે જ નહીં. અજીતભાઈ આજ પ્રોગ્રામ કર્યો છે ને, એટલે અજીતભાઈ બધાને ઉપર લઈ જાય.
ના ના ભાઈ, બધાને દર્શન કરવાનો લાવો દેવો પડે.
અને હવે આપણે અહીંથી ગાડી થઈ ગઈ ધાંગધ્રાથી ચાલુ.
નીકળવું કે
અને આ છે ઇકો વાળા ભાઈ. જો કે એ તો દાદા એ ઘણી વખત ગયેલા છે, એટલે એમને તો વાંધો નથી.
અને રણવરા વાઠા દાદાએ દર્શન કરવા જરૂર આવજો બધા મિત્રો.
ગોવિંદભાઈ
હાલો વાસડા દાદાનો પ્રોગ્રામ. અને હવે તમને અજીતભાઈ હરખી રીતે કહે છે, શું છે અજીતભાઈ હવે?
અહીંયા દાદાનો પ્રોગ્રામ છે, વાસડા દાદાનો.
હા હા
અને અમારા બધાને જવાનું છે. અમારા બેન્જા માસ્ટર છે ગોવિંદભાઈ ધાંગધરિયા, બહુ સરસ વગાડે છે.
હા હા હા
એનું કામ છે વેજાણંદ જેવું.
વિચાર.
હા, એ અમારે દીવ હજી તો પાછી વાર એમ છે હો. હા, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા ગોવિંદભાઈને ફોલો કરજો.
હા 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 એમ. અને આ અમારે વિજયભાઈ, એ પણ આપણે તમને કીધું હતું જહાજમાં, પણ જહાજ નથી અત્યારે, પેટ છે.
જય માતાજી મિત્રો, તો હું છું વિજયભાઈ ધાંગધરિયા અને હાલો રણમાં જઈએ દાદાના દર્શને.
હા હા.
એટલે ઓનલી પ્રોગ્રામ કરવા જઈએ, દર્શન બર્શન બધું કરતા આવશું.
અને આ પ્રોગ્રામનો સ્પેશિયલ બ્લોગ બનાવ્યો છે, કારણ કે અજીતભાઈનો પ્રોગ્રામ હતો, મને એમ થયું મેં આજ લાઈવ પ્રોગ્રામ બનાવેલું, મેં આજ સ્પેશિયલ.
હા, પ્રોગ્રામમાં જ જઈશ.
ના ના, અમારા ગોવિંદભાઈ બનાવ્યો છે, ગોવિંદભાઈને આગળ ફોલો કરજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો.
લાઈક શેર સપોર્ટ. હા હા, સારું, જય માતાજી. હાલો. અને અંધારું થઈ ગયું અત્યારે, રસ્તામાંથી ધાર્યા જાય છે હજી જાજા મિત્રો.
હાલો,
અને અત્યારે મોબાઈલની લાઇટ કરવી પડી કારણ કે એટલું અંધારું થઈ ગયું છે અને ગાડીમાં બહુ અંધારું થઈ ગયું, બધા બેઠા છે અજીતભાઈની.
રાજો બાલોડા ઊભો નહીં.
અને અજીતભાઈનો રાગ મીકો છે અત્યારે. અને અમે સાંભળતા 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 હાલ્યા જઈ. હજી વાર લાગશે, 1 કલાક જેવું થશે પહોંચતા, કારણ કે ટાઈમ થઈ જશે. રસ્તામાં બધું અંધારું જ છે. આવી ગયું બોર્ડર રણનું. આ જો ચોકી છે અને રણનું બોર્ડર છે. અને હવે અહીંથી આ બધું રણ ચાલુ થઈ ગયું છે. આ ગાડી અમારી રણમાં કરી જઈ, એન્ટ્રી કરી રણમાં. રણનું બોર્ડર છે પેલા. જો કે રસ્તો તો બનેલો નથી અને
ખારું રણ આવી ગયું,
ખારું રણ આવી ગયું. અને ખારા રણમાં હરખી રીતના ઊભા થઈને ઊભા છે. લાવ એટલે મોબાઈલ બત્તી મને દઈ દો, ખાલી તમે બોલજો, બોલો.
આ ખારું રણ આવી ગયું. રણ વચ્ચે વચ્ચે ઊભા છીએ અત્યારે. આ બ્લોક ગોવિંદભાઈને બનાવવાનો છે એટલે નકે ઉભું રહેવાનું નતું.
હા, નકે ન પડે.
જય માતાજી.
હા, એ વાત સાચી.
જય માતાજી.
અરે અલા, તારે કઈ કેવું હે
ના ના, આપણે કઈ નહીં ખબર. જય માતાજી.
વિના? તારે કઈ કેવું? તું તો કહી દે, રણમાં આવ્યો હોય, પ્રોગ્રામ જોવા આવ્યો હું.
મારે શું કહેવાનું, જય માતાજી ગોવિંદભાઈ.
કેનો પ્રોગ્રામ જોવા?
હા, પ્રોગ્રામ જોવાય.
અચ્છા, આ ગાડી જઈ, આ ગાડી
અજીતભાઈ.
અજીતભાઈ.
નીકળી અને ડમરી ઉડતી જાય. જો ધૂળની, આ ધૂળની ડમરી કેવી ઉડે છે.
આપણે તો રણમાં દર્શન કરવા આયા દાદાના. લઈ જાઓ ગોવિંદભાઈ, બતી કરું.
હા, કર બધી.
ચલો હાલો, ચલો ચલો ચલો.
હા
આપણે રણમાં દર્શન કરવા આયા દાદાના.
હા.
જય માતાજી ની, બીજું તો કઈ નહીં કહેવાય.
અને આ તો ખારો રણ કઈ છે નહીં આનંદ કે દે.
ખારો રણ આપણે કઈ નથી, જો ખારો પાટ હે, ખારો પાટ.
નથી અચ્છા, બધું અંધારું ધમધોર.
ઘણા સમય પછી હું ગોવિંદભાઈ ભેગા થયા પાછામાં.
હા, આમાં ઘણી વખત ભેગા થયા પછી આમાં ભેગા થાય એવું હતું નહીં.
હા. હા, ચેનલમાં.
આ ડીમ થઈ ગયું એટલે આમાં છે કે નથી કઈ?
રણમાં બીજું કઈ નથી, ખાડા જ છે રણમાં, બીજું કઈ નથી.
અત્યારે ખાડા છે. અને જો આ રણની અંદર ઊભા છીએ. આ તો અમે થોડોક રાતે પહોંચ્યા, પણ કારણ કે જો વહેલા નીકળ્યા હોત ને તો કંઈક ઉતારો ને ખબર પડત, પણ હવે મોડો મોડો પહોંચ્યા છીએ.
કોઈ પણ તમને કઈ વસ્તુ જોવા ન મળે.
એ પૈસા પૈસા ગોઠજો કાંઈ.
હાલો હવે ત્યાં તમને જઈને દેખાડી વાત દાદા જઈને.
જય માતાજી.
જય માતાજી.
લાવ ગોવિંદભાઈ, મારો ફોન ચલાવો.
વાસણ દાદા પહોંચી ગયા છીએ બધાએ.
મંદિરમાં એન્ટ્રી થઈ ગઈ છે, દેખાતું તો કંઈ નથી કારણ કે અંધારું અંધારું છે ને એટલે.
જય માતાજી મિત્રો, દાદા રણે પગી ગયા છે આપણે.
હા, આ વિનો, રોહિત બધા પહોંચી ગયા છે. આટલા દાદા આવ્યા છે. સાઉન્ડ બાઉન્ડ બધું કમ્પ્લીટ ગોઠવી રાખ્યું છે અમારા માટે.
હાલો,
ચાલો દેખાડું. આ વાઠા દાદાનું મંદિર છે સામે.
આવતો ને અવાજ જ
એટલે ઓલ પછી કાઢી
હા
ઓલા આપણે રાખો ને ઓલા.
હા, પોગી ગયા, અવાજ ના આવતો
મેં ના લેતો.
એ હમણાં હમણાં બધા છે કમ્પ્લીટ. અને આ
અહીંયા અમારે કમાઈ બેઠો.
હા બોલ.
સાઉન્ડ બાઉન્ડ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અમારું. અને આ વાઠા દાદાનું મંદિર છે, જો કે અંદરનો સીન તો નહીં લેવા દે, પણ અમે દર્શન કરી લઈએ. અહીં બહારથી દર્શન કરી લીજે બધા. આ મંદિરનું કામ ચાલુ છે અત્યારે, બધું મંદિર બની રહ્યું છે. અહીં ઘરમાં પપ્પા, વિનો, નાનો ને બધા જાય છે. અને હું એમના વાંહે હેલે જાઉં કારણ કે મને પગમાં દુખે છે, અંદર તો નહીં બનાવવા દે. અને હવે અમે બધા જઈએ છીએ પ્રસાદી કરવા.
આમ આગળ વીડો હે, વીડો કઈ ગયો?
જો આ વીડો તો દેખાતો નથી, અહીંયા છે જો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, એ રહ્યો વીડો એ છે.
વીડો હે, વીડો આમ ઈ નથી, એ છે ને
એ તો તમને એ દેખાતો તો આગે ઓલી ખેલી. અને અમે બધા પ્રસાદી કરવા જઈએ છીએ કારણ કે અંધારું છે, દેખાતું કઈ નથી. હવે આનંદ કરશું તો બધાને મોટા દેખાય છે ને. મનીષ અને ભાગવત
બે આયા છે.
બે અહીંયા છે, આવી ગયા હોલમાં. અને પબ્લિક બધું પણ એટલું જ છે. અને અમે આવ્યા છીએ બધા પ્રસાદી કરવા દાદાની. જય માતાજી બધા મિત્રોને. પ્રસાદી કરી લઈ. અને અમે પ્રસાદી કરવા ભાઈ ગયા છે. અજીતભાઈ તો ચાલુ ચાલુ કરી નાખ્યું છે.
રોહિત સાહેબ એને તારે
પ્રસાદી પ્રસાદી કેમ છે અજીતભાઈ?
બસ રેડી.
હા, રેડી ને? તો ઠીક.
એવું લઈને આવે, ના લઈને આવે છે.
હા હા, હરખી રીતે ખાજો, પ્રસાદી લઈ ગયો. અને રોહિતે ચાલુ કરી દીધી પ્રસાદી લેવાની. ચાલુ કરી નાખો ફટાફટ. હા, એમ નાનો ની બાઈટ ગયા છે. આ નાનો સાઈઝ લઈને આવ્યો. નાના મારામાં નાખી દીજે નાના સાઈઝ, અજીતભાઈ દઈ દઈએ.
આ નાનો સાઈઝ લઈને આવ્યો. લાવ લાવ, મને એક.
પ્રસાદી કરી અને પછી કરશું પ્રોગ્રામ ચાલુ. અને પછી અમારે અજીતભાઈ ગાય છે. આજ તો દાદાના માંડવામાં બધાને ધૂણાવવાના છે, એટલે બધું આજ ચાલુ રહેશે. આખી રાતનો પ્રોગ્રામ છે, સવારે વહેલા 5 વાગ્યા લાગીને. જય માતાજી. હાલો ખાઈ લઈ પછી વાત કરશે. અને અમે જેની વાત કરતા હતા મનીષ, જે આજ બે દી આગળ પહોંચી ગયો છે, એ આજે આ ડાકલા વાળો પોતે.
હા, પોતે.
શું કેવું મનીષ, કેમ રહ્યું આ બે દિન?
જય માતાજી મિત્રો, બધા વાસા દાદાના માટે બહુ મજા મજા, બે ત્રણ દિન ખાધું.
લાખા દાદાનું મન નથી, વાસડા દાદાનું.
અરે વાસા બાપા
એટલે આ બે દિવસ કેમ કેમ થયું એ તો કે
બહુ બહુ સુવિધા અહીંયા બહુ સારી છે. ગોજરા 20,000 ગોજરા છે ને જમવાની ડેલી સુવિધા સારી. અહીંયા તો આવતા રહું બધા.
ભાગવત ક્યાં ગયો?
મારે ચા જોવું
થોડીક બોલો
એટલે કઈ કંઈક તો કે.
જય માતાજી મિત્રો, એકવાર આવો વાસરા દાદા દર્શન કરવા.
હા, રણમાં
રણમાં બહુ મજા આવશે, આનંદ આવશે, આનંદ.
બહુ મજા. મને તો જો કે બે દિવસ આયા હતો એટલે અમે અને અમે બધા આજ આયા છીએ.
બે દિવસથી હું તો અહીંયા આવતો રહ્યો. મને તો હિંમત થાય, મને તો હિંમત થાય કે મારે કાલ માંડો રોપીને અહીંયા કણે વધાવીને પછી જવું નથી, બે દી અહીંયા રહેવાનું.
રાત વિસામો
સાપરું વાલ્યું છે,
ના, આ અહીંયા પછી વિશ્રામ
કરીને પછી પાછું જવું કાલે.
સાપરું વાળવાની જરૂર નથી કે તો કઈ વાંધો નહીં.
બીજો દી પછી જવું, એક દી રહેવું છે.
મનીષ હજી એક દી રહેશે અને હવે અત્યારે મનીષ ડાકનું ચાલુ કરશે. ડમરું ડમરું ને ડમરું ચાલુ કરશે.
ડમરું ને ડાક ડાક.
ડાક ડમરુનો પ્રોગ્રામ ચાલુ થશે વાડા દાદાનો. સારું હાલો, જય માતાજી. ચાલુ કરી
જો કે ચાલુ કરી નાખ્યું, હવે એમને બધું તૈયારી કરવાની.
સેટઅપ આખો ગોઠવાઈ ગયો છે. મનીષ છે, મામા પાસે બધા બેઠા છે, અહીં રોહિત બેઠા છે અને દાદાનું થાનક છે.
મળીએ ભવાની આજની આ શક્તિમાં મળીએ મહોતરમાં મળીએ વિહોતમાં મારી ઉગતા ઠાકોરની દીદી મારી દુનિયાની કાળી નાગરી. હે બાપ, દુનિયાની માલમાં કલ્યાણપુરના દૂર ધાડવે આજ મારી ધરતીના મહિલા મનાની દેવી મારી ભવાની મારી સગત બેઠી છે બાપ.
દુનિયાની માલમાં.
રાતે 2 વાગ્યા, એટલે 2 વાગ્યા તો નથી, 12 વાગ્યા છે હે ને, 12 વાગ્યાનો સમય થયો અને ચાય પાણી માટે 2 મિનિટની છુટ્ટી મળી છે. પછી પાછા અમારા અજીતભાઈ હે ને, અજીતભાઈ છુટ્ટી લઈ ને 2 મિનિટની
જય માતાજી. હાલો જો હાથ પેડો ધર્મનો જવું પડશે પ્રોગ્રામ ચાલુ કરવા.
સર, હા એમ એટલે 2 મિનિટની છુટ્ટી પડી છે 12 વાગ્યે અને હવે પાછા ચાલુ કરશું અને પબ્લિકે બેઠું જ છે અત્યારે.
ચાલો.
હા જય અજીતભાઈ ખોલિયા.
ઢોલી તારો ઢોલ વગાડ, દાદો વાસણો રમે, વીર સોલંકી રમે, દાદો વાસણો રમે.
<laughs> માતાજી મિત્રો બધાને આખી રાતનો પ્રોગ્રામ તો જો કે મસ્તનો થયો છે, એમાં તો કાંઈ ઘટે એવું નથી. વાઠા દાદાનો પ્રોગ્રામ હતો અને પ્રોગ્રામ કેટલા વાગ્યા?
જય માતાજી મિત્રો, 3:30 વાગ્યા છે
3:30 વાગ્યા.
3:30 વાગ્યા છે.
અને વીર વસરાજ દાદાનો પ્રોગ્રામ પૂરો
અને
પૂરો થયો.
થઈ ગયો છે.
જય માતાજી.
હા
હવે જય માતાજી.
હવે નીકળી અમે ધ્રાંગધ્રા બાજુ.
અને અમારા ગોવિંદભાઈ ના Blog બનાવે છે, એમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
હા એમ કરજો ભાઈ.
આગળ વધારો.
અને આગળ વધારો,
અને હમણે કોમેડીનો વિચાર કર્યો છે કે ઉતારવું છે, બધા બધા કહે છે કે ઉતારવું છે, તો ચાલુ કરશું કોમેડીનું ફર્ધર પાછું.
સપોર્ટ કરજો.
અને સપોર્ટ કરજો તમે બધા, કોમેડીનો સપોર્ટ કરશો તો નાખશું બીજે બધા, કારણ કે બધાને ગોતો તો પડશે ને.
તમારી બધાની દુઆથી તો અમે આગળ વધી જઈશું, પણ દુઆ એવી ન કરતા રોડ ઉપર આવી.
આજકાલ Comedy અમારે રોહિતને હારે લઈ લે છે.
રોહિત હોતા લેવા આવી ગયો.
અમે આવશું હવે તો.
તારે આવું છે ને Comedy?
અમે તો કોઈન રહેશી, પણ આવશે તો આવશો. હલો.
હે
ઠીક છે, ચલો.
ભલે તારે. અને જો બધા વૈરે કરે હવ હવનો સામાન, જો અલ્પ નાનો બધું વૈરે કરે છે, બેજે બેજે બધું વૈરે થઈ ગયું કમ્પ્લીટ. અને આ દાદાનો મઠ છે. પ્રોગ્રામ હતી છે નાના,
જય માતાજી મિત્રો, તો અમારો વાસણા દાદા પ્રોગ્રામ પતી ગયો.
અને ભેગું કરી લીધું સાઉન્ડ?
હા, બધું ભેગું કરી લીધું. હવે સાઉન્ડ ભેગું કરે ભાઈ.
સાઉન્ડ ભેગું કરે ને. હા હે આ તો Blog છે, આમાં તો કઈ ઘટે જ નહીં, એ બધું કેવું જ પડે, કંઈક તો બોલવું પડે.
મારો નથી ઉતારવો.
સાઉન્ડ બાકી કાંઈ ઘટે નહીં એવું વાગ્યું.
જય અંબે સાઉન્ડ ભાઈ.
અને વાઠા દાદાનું મઠ છે.
એ ગોય નાલો પજે લાગી નીકળી.
અને ઓલું મંદિર છે એ હજી બની રહ્યું છે, કારણ કે રાતનું તો દેખાતું નથી અને થોડું ઘણું આવે છે. અમે પાછા રાતે પહોંચ્યા હતા. આ મંદિર બનવાનું ચાલુ છે. જો, આ છે વાસડા દાદાનું મંદિર. જય વાઠા. અને બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે આપણે વાછડા દાદાનું મંદિર છે તો જરૂરથી દર્શન કરવા આવજો વાછડા દાદાના. અને બહુ આનંદ છે, કારણ કે રણમાં આ વાછડા દાદાનું મંદિર છે, તો જરૂરથી જરૂર દર્શન કરવા આવજો અને અમારા બ્લોગને સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, લાઈક કરજો.
બહુ આનંદ.
અને હવે અમે અહીંથી નીકળવાના છીએ અમારા ઘરે, તો ફરી બીજા બ્લોગમાં મળશું. ત્યાં લગીન જય માતાજી. હાલો.